મળવા આવશો કે મને પછી?
હા, મળવા તો આવવાની છું તને.
ઓકે, તમે મને બહુ ગમો છો એમ.
મારા ઘરવાળા છે ને, બોલો ને.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં હશો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજે આપણે યુટ્યુબમાં શું કરવાના છીએ. તો હાલો આપણે વધારે સમય નથી લેતા અને આપણે સ્ટાર્ટ કરવાનો છે. રીનાબેનની ઉપર પ્રેન્ક કોલ કરવાનો છે આજે.
अभी मजा आएगा ना भिड़ो।
અને એને ખબર નથી કે હું ફોન કરું છું, એટલે હું નવા નંબરમાંથી એને ફોન કરવાનો છું. તો કઈ રીતની હું વાત કરું, કઈ રીતને હું એને હું કહું અને હું પૂછું એ તો તમને આગળ આગળ ખબર પડી જાય. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો ને યાર, ઠેઠ સુધી એન્ડ સુધી વિડીયો તમે જોજો અને હજી શરૂઆતમાં લાઈક કરી દેજો, નકર પાછા તમે ભૂલી જાઓ, વિડીયોમાં મશગુલ થઈ જાઓ ને એટલે. તો હાલો આપણે ફોન કરીએ. ગીત સારું વાગ્યો. ઉઠા લે રે દેવા, ફોન ઉઠા લે. કામમાં હશે શાયદ. કાપીને પાછો કરી. ઉપાડી લો ફોન, એમાં કોપીરાઇટ નહીં આવે ને?
હાલો.
હાલો,
બોલો.
કોણ રીના બોલે?
હા બોલો ને, કોણ રીના બોલે એમ કયો. કોણ બોલો?
શું કરો? હે?
કોણ બોલો?
માણા બોલું.
તો મને ખબર છે માણા, પણ કોણ એમ નામ તો હોય ને માણાનું.
નામ અત્યારે નહીં કહું, પછી કહું.
હા તો બોલો, શું કામ છે?
શું કરો?
શું કરો? કોણ બોલે એ તો કયો પેલા, પછી કોણ એમ શું કરવું એમ.
તમારો બહુ મોટો ફેન છું.
समझ रहे हो? समझ रहे हो आप?
એવું છે?
હા.
ક્યાંથી બોલો?
હું થોડોક બહુ દૂરથી બોલું. તમે આ ગામનું નામ નહીં સાંભળ્યું હોય.
એવું છે?
હા.
નંબર કોઈ આપ્યો મારો?
આ તમે મૂકેલો છે ને તમારા વિડીયોમાં, ઓલું ફરમાઈશમાં.
હા હા બોલો.
હા, ત્યાંથી લીધો.
હા તે બોલો, વિડીયો બનાવવાનો?
હા.
હા તે વાંધો નહીં, મેસેજ કરી દેજો, જવાબ આવી જશે.
મેસેજ શું કરવો? તમે સામે સામે તો કોલ તો લાગી ગયો.
હા તો વાંધો નહીં, નામ બોલી જાઓ.
હા, મારું નામ છે લાલજી.
લાલજી?
હા.
હા તો બોલો.
આપણે એક લવનો વિડીયો બનાવવાનો છે.
अभी मजा आएगा ना भिड़ो।
લવ નો?
હા,
હા તે વાંધો નહીં. લવ નો એટલે કઈ રીતના?
એટલે મારી એક ગર્લફ્રેન્ડ છે, જો કે હજી બની નથી, પણ શાયદ હમણાં 5-10 મિનિટમાં બની જાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હે,
હા
5-10 મિનિટમાં
હા, બની જાય હમણાં જ તે. એટલે એનો બનાવવાનો છે, પ્રપોઝ કરતા હોય ને એવો.
છે?
હા,
સેમ્પલ હોય તો મોકલી દેજો.
સેમ્પલ તો
5-10 મિનિટમાં ક્યાં બની જાય તમારે?
આગળ બની જ જાય, બસ વાત ચાલુ જ છે.
એટલે
બસ હમણાં આવડે, તમે જોજો ને, બની જાય શાયદ.
હમ. હા બોલો બીજું.
હા, એટલે એનું નામ તમને કહું કે તમને પછી કહી દે? હાલો ને, અત્યારે નથી કેવું.
ના ના, કહી દે ને.
ના ના, પછી કહું,
હા તો વાંધો નહીં, તો પછી ફોન કરજો.
નકર ખબર પડી જાય.
તાર હુતી છું.
એવું છે? કેમ, શું થયું?
શૂટિંગમાં ગયા હતા ને તો થાકી ગયા.
કેમ હોતા?
શૂટિંગમાં કાલ ગયા હતા ને તો થાકી ગયા.
એવું છે?
હમ.
હા, જમી લીધું?
3, 3:30 થયા, અત્યારે પૂછવાનો ટાઈમ હોય.
એવું છે.
હમ.
એમાં શું છે, અમે પાસે ગરીબ માણસ એટલે ઘડિયાળ ન હોય ને અમારી પાસે. હાલો,
ફોન તો છે.
વિડીયો બનાવી દેશો કે નહીં એમ કહો ને.
ફોનમાં જોઈ લો વિડીયો.
હા,
તો કઉ તો શું ક્યારની ભાઈ કે નામ લખીને મોકલી દો.
ભાઈ કયો ને કહો.
તમને તમે ફોન કર્યો, તમને તો આખું બોલો ને.
ભાઈ નહીં કહેવાનું હો,
કેમ?
એમ મને ન ગમે.
તમને ન ગમે તો શું થયું?
ભાઈ નહીં, મારું નામ મેં કીધું તો ખરું, લાલજી છે, મને લાલજી કહેવાનું.
હા તે વાંધો નહીં, લાલજી કેવું બીજું હું ભાઈ કે એમાં હું વાંધો તમને?
હા, એમાં મારે બેન લાડ છે, મારે કોઈને બેન નથી બનાવવા.
એવું છે?
હા
હા તે હારું હાલો, તો નામ લખીને મોકલી દેજો ને કામ હોય બોલો બીજું.
હા, જમી લીધું તમે?
એ હા લાગે હા નમૂનો.
गजब बेइज्जती है।
કેમ?
એટલે કઉ તો શું, 3:30 થયા, જમવાનો ટાઈમ 1 બાર 12:30 1 નો હોય.
એવું છે અમને
હમ.
એક વાત કહું?
હા બોલો ને.
તમને એવું નથી લાગતું આમ?
શું લાગે?
હું એમ કહું કે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
બાજુમાં નથી ને કોઈ?
છે ને મારા ઘરવાળા છે.
હે,
મારા ઘરવાળા છે ને, બોલો ને.
ખોટું હું બોલો? મેં એને હમણાં ફોન કર્યો હતો, તે તો એમ કે બહાર છે એમ.
એવું હોય કે ન હોય, તમારે કામ હોય બોલો ને.
મતલબમાં નથી ને?
લફ હું કરો ખોટી.
મતલબમાં બાજુમાં નથી એમને?
હા, નથી કામ હોય બોલી જાવ લ્યો ને.
હું એમ કહું કે તમે મને બહુ ગમો છો એમ.
હે, હા, તે એમાં હું છું, બધા એવા વિડીયો બનાવતા હોય ગમતા હોય.
હા, તો આગળ કાંઈ વિચાર છે તમારો એમ?
લે, તું મારા વિડીયા નથી જોતો?
હા, એટલે જોતો એટલે જોવો, જોતા નથી એમ કહેવાય.
હા, તો વાંધો નઈ. આ તો જોતા નથી મારા વિડીયો?
હા, જોવું ને.
હા, તો એમાં નથી દેખાતા મારા ઘરવાળા છે, છોકરો છે તે.
પણ એને કઈ ખબર, એને નહીં ખબર પડે એમ.
એટલે તું કેવા હું માગો?
હે, એને ખબર નહીં પડે એમ.
હા, કેવું ગામ તારું? કયું ગામ તારું? ક્યાં રહ્યો છો?
મારું ગામ બહુ અટપટું છે.
હા, પણ અટપટું ગમે એ, પણ ક્યાં?
કેવું અટપટું છે એ તમને નહીં ખબર પડે, હું આગેથી બોલું થોડો.
એવું એમ?
હા.
કે કેટલા વર્ષનો છું?
હું હા, હું તો હજી નાનો છું.
હમ. નાનો તો હું મોટી છું.
એટલે તમારા કેટલા વર્ષ થયા?
મારા 24.
24.
હમ.
મારે 25મું હાલે અત્યારે.
તે શું છે?
હા, તો આપણે કાંઈ થાય એમ નથી એમ.
એ કઈ શરમ છે બોલવાની?
કેમ?
વિડીયો કઉ તો શું, મારા ઘરવાળો છે, છોકરો છે.
પણ એને કઈ ખબર ન હોય ને એમ, ખબર ન હોય એવા હું તમને ફોન કરી અથવા તમારે કરવાનો.
હા, એવું.
હા, એ કાંઈ નહીં, વાત કરશું એમ.
અને પછી? પછી
પછી હું
મારે તારે હારે વાત કરીને શું કામ છે?
કેમ
હા.
નથી કરવી?
નહીં.
મારો ફોટો જોવો તમારે?
હા, ફોટો મોકલ ને તાર ગામનું નામ લખીને મોકલ ને તાર લાઈવ લોકેશન મોકલ.
લોકેશન શું કરવું?
એ પછી તને હમણાં ખબર પડશે.
કેમ?
તો તને હું બોલશે કે ખબર ભાન પડે.
મળવા આવશો કે મને પછી?
હા, મળવા તો આવવાની છું તને.
હાસું ને?
10-15 જણા લઈને.
10-15 જણાને લઈને?
હમ.
આટલા બધાની જરૂર નથી આપણે, તમે એકલા આવજો.
હા, પણ તું મોકલ તો ખરો તાર ફોટો.
હા, તું તું ન કરવાનું હોય એમાં, તમે એમ કે હું તું તું મારે કરવાનું હોય.
હા, એવું એમ. હા, એ બધું સારું તને તમને બસ તમારો ફોટો જ મોકલો.
હા એમ. હા, મારો ફોટો હું હમણાં મોકલું છું થોડીક વારમાં.
હા, પછી?
હા, તો પાકું ને આપણું
હું પાકું?
રિલેશનશીપનું?
હે?
રિલેશનશીપ આપણું બેયનું.
એટલે પણ હું તને હજી ઓળખતી નથી કે તું મને મારા ઘરવાળો છે, છોકરા છે.
હા હા,
કઈક આમ વિચાર તો કર બોલવાનું, તાર જીભ ને કઈક કાબુમાં રાખ.
જીભ તો કાબુમાં જ છે. ગમો છો એટલે તો તમને ફોન કર્યો.
એવું છે?
હું કાયમ તમારા વિડીયો જોઉં, સવારે સાંજે.
ગમતા. હા,
હા,
તો સવારે સાંજે વિડીયો જોવે એમાં દેખાય.
મને તો આજે સાંજે સપનામાં તમે આવ્યા હતા.
આપણે બે ફરવા જાવ હોય ને એવું સપનું આવ્યું હતું મને.
એ સપના આવશે તને હવે હકીકતમાં.
હવે એ હાટું જ કહું, હકીકતમાં આપણે એવું થવું નહીં, આપણે ફરવા જઈએ ને એવું કાંઈ.
હા, હાવ લાગે છે હું તને ઓળખતી નથી, તે મને હજી જોઈ નથી.
પણ મેં તમને જોઈ જ લીધા ને વિડીયોમાં, તમારા બધા વિડીયો હું જોઉં તો જોઈ ન લીધા હોય.
પછી હું તને પેલા જોઉં, પછી એમાં દેખાતું નથી હારે અમારો ઘરવાળો છે, અમારી કેવી મસ્ત ફેમિલી છે.
હા, પણ એને કઈ પણ એને ખબર નહીં પડે એમ કહું.
બોલતા કઈ વિચાર ના આવતો. આ તારે પાસે હું એવું કઈ છે કે તું મને એમ કે એવું કઈ છે જમીન જાયદાદ તો તું બોલશો?
એવું તો હા હા, જો મારી પાસે હે ને 3 થાર છે. પછી મોકલું આગળ, મોકલું બધું મોકલું તમને.
ફોટા મોકલ થાર ના, તાર નામ ના હોય એવા.
પછી 2 બિલ્ડિંગ છે મોટી મોટી એવી એવી, એમાં 12મા માળે હું રહું છું. અને એક બીજી બિલ્ડિંગ છે કે નહીં, હમણાં જ મેં ગિફ્ટમાં આપી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
મારી એક બીજી, મારી બીજી ફ્રેન્ડ છે કે નહીં એને.
કોને ગિફ્ટ? મને તો વાત સાંભળીને દાંત આવે.
કેમ?
એવું કોઈ છે આપણા ગુજરાત
હા, મારી પાસે બહુ પૈસા છે, હું પૈસા વાળો છું.
ગુજરાતની બહાર એવું છે?
હા, ફોન કે આ ઓલો સેમસંગ અલ્ટ્રા આવે ને,
ફોન કેટલા વાળો? મેં તો કોઈ દી જોયો
એવા તો મારી ઘરે 2-3 પડ્યા.
એવું હે ને,
હા, કાલે એક બેન આવ્યા હતા, એ કે મારે કે ફોન બગડી ગયો છે એ કે એમ, મેં આપી દીધો એને મારો સેમસંગ અલ્ટ્રા 22નો.
कुछ भी।
એવું હે ને.
હા, તમારે જોતો હોય તમને લઈ દે.
એટલે ભાઈ મારે છે, મારી પાસે ફોન ઈ બરોબર
લા ભાઈ નો કેતા મને, મને નો મજા આવે.
કામ હોય એ બોલવાનું છે કે ખોટી લપ કરવાની થાકી ગયા કે ભૂતા હોય ને.
હાલો,
હા બોલો ને,
કોણ બોલો ખબર છે?
કોણ બોલો?
હજી નથી ઓળખાણ પડી?
એટલે ઊંઘમાં શું થાકી ગયેલી છું, બોલો નંબર કોઈ બીજાનો છે આ.
હું બોલો હજી મારા અવાજ નથી વટકતા હજી. મારા ઘરે આવ્યા હતા નીચા કોટડા,
હા, કોણ નીચા કોટલા બે ત્રણ જગ્યાએ ગયા તા, બહુ યાદ નથી.
લાલજી શિયાળ,
હે
લાલજી શિયાળ બોલું.
એ હવે કઈક માણા ઢોર ભૂત.
હું થયું?
હું છું
એટલે પ્રેન્ક કરતો હતો તમારી હારે.
હું મગજ આવો કઈ પ્રેન્ક પાડ્યો શું મગજની નસું કે હો.
પ્રેન્ક કરતો હતો તમારી હારે, એક જોરદાર પ્રેન્ક થઈ ગયો છે રીનાબેન, અને સોરી તમને કઈ ખોટું લાગ્યું હોય તો મારા તરફથી.
એટલે એ પણ ક્યાંથી મગજમાં વિચાર આવે હે તમને?
બસ એવું હતું કે આપણે રીનાબેનને શું કે કોલમાં પ્રેન્ક કરી, કારણ કે અત્યારે ઘણું બધું આપણું ટ્રેન્ડિંગ હાલે છે. મેં કીધું હાલો વાંધો નહીં, આપણે થોડું થોડું આપણે કોલ પ્રેન્ક કરીએ અને પબ્લિકમાં આપણે શું આ ડિમાન્ડ છે.
અરે હું આ તો યુટ્યુબમાં આવશે ને આ તો.
<laughs> હા, યુટ્યુબમાં આવશે, લાલજી શિયાળ વ્લોગ.
અરે અરે,
હા, કેવો લાગ્યો અમારો પ્રેન્ક?
પ્રેન્ક ખબર હોત તો બહુ ડાયરેક્ટ જોયું નતું બહુ હરખું, નકર ખબર પડે પ્રેન્ક વાળાને.
હા,
મેં કીધું ઘડી ઘણી કાઢે છે તે કાઢવા દો, પછી મેં કીધું ખબર પાડ.
એટલે મનમાં ગાળું નહોતા દેતા ને?
ગાળું તો બહુ જાજી દીધી હતી.
ઓહો,
ના ના, મેં કીધું જે હોય ઈ ઘડીક બોલી લેવા દઉં એને, પછી મેં કીધું હમણાં લાઈવ લોકેશન મોકલશે તે પછી એની ખબર.
ઓ,
મેં કીધું
ક્યાં છે પીજી ભાઈ, ક્યાં છે?
તો તમને ખબર હોય ને, તમે ફોન કર્યો તો.
એ તો ખોટું ખોટું કહેતો.
એવું હે ને, એમ થાય બહાર જ છે, અહીંયા હતા જ નહીં.
હા, ઠેક ઠેક. તો અમારે ઓડિયન્સ અત્યારે હું કે સાંભળે છે તમારો અવાજ, તો કઈ કેવો એને અત્યારે વિડીયો શૂટિંગ ચાલુ છે.
શું કેવું મારે આવું કોઈને હારે કરાતું હશે? ફરી વાર ઝાડવા ઉપર નથી ચડવું ને.
જો જો, ખબર જ હતી મને. ઈ જો આપડે હું કે બહુ વાયરલ થયો, બધાય મારી ઉપર કેવી કોમેન્ટ કરી, સારું થયું ઈ કે તને ઝાડવે ચડાવ્યો હોય.
હા, હવે બીજી વાર આવું એટલે ખબર તમને ચડાવું ઝાડવે ફરી વાર.
તો આનો બદલો લેશો એમને હવે?
આવું ન કરાય હો. અવાજ ન ઓળખાણો, કઈ ખબર ન પડી તમને.
હજી નથી ઓળખાતો?
નહીં નહીં, મેં તમારા પહેલી વાર ફોનમાં વાત કરી કે નહીં એટલે અવાજ ન ઓળખી.
હા, બરોબર બરોબર. તો તમારે હારે પ્રેન્ક થઈ ગયો છો, તો અમારી ચેનલમાં કઈક બે શબ્દ બોલતા જાવ હારે હારે.
એ આની ચેનલમાં છે ને બધા સબસ્ક્રાઈબર હોય ને બધા પાછા લઈ લીધો તો આવું
એ એવું ન હાલે હો, સબસ્ક્રાઈબ કરતા જાજો એમ કહેવાનું.
આવો પ્રેન્ક કરાય કોઈને હારે? હે,
હા, કરાય તે શું વાંધો આમાં?
તો હવે ખબર ક્યારેક અમારો વારો આવશે, ધ્યાન રાખજો તમે તમારું.
હા, કાંઈ વાંધો નહીં. એટલે અમારી ઉપર પ્રેન્ક થાય એમ?
એવું કઈ હું નથી કેતી.
હા, તો હું પહેલેથી સેતા હું કે સાવ સેત થઈ જાઉં ને.
એવું એમ આમ લાગતું હતું લાલજી લાલજી, મનમાં એવું વિચાર આવતો મેં કે લાલજી કે છે, પણ આમ કોઈ દી વાત ન કરી એટલે ખબર ન હોય ને કે તમારો અવાજ ફોનમાં કઈ રીતનો આવતો હશે એમ.
હા હા, બરોબર. હા, તો કેવો લાગ્યો પ્રેન્ક?
થોડીક ઊંઘમાં હતી. લાલજી કીધું યાદ તો આવી હતી તમારી કે આ લાલજી એમ, પણ કઈ બહુ એવું આવ્યું નહીં કે એવું થોડું ખબર હોય કે પ્રેન્ક કરશે કોઈ આપી યાર એવો.
હા હા, હું તે વિચાર કરતો, મેં કીધું ગમે બીજું નામ આપું, પણ કાંઈ અચાનક એ પછી નામ યાદ નહીં આવ્યું. મેં કીધું હાલો મારું દઈ દો, પછી મેં મારું આપી દીધું નામ.
એવું ન હોય. આ ખબર કેમ ન પડી? કેમ કે આ ફરમાઈશમાં આખા દી એમ થાય ફોન આવતા હોય, વાત કરી હોય એટલે ઘણા લાલજી ને એવું બધું આવતું હોય.
હા, પાછો એ જ નંબરમાં ફોન કરેલો છે, નવા નંબરમાંથી કર્યો, ન કરી સેવ હોય કદાચ.
સારું, કઈ વાંધો નહીં, તમારું ધ્યાન રાખજો. જો બધા તમારા ફ્રેન્ડ સાંભળતા હોય એને કહી દેજો.
હા, એ સાંભળે જ છે, કહી દો.
તમારા લાલજીભાઈ ને કેજો ધ્યાન રાખે.
હા, સાંભળે જ છે, બધા વિડીયો ચાલુ જ છે.
અને આવું હવે કોઈને ન કરતા. હા, નકર ત્યાં કોટડા આવીને ડીબ્બા પડશે.
જો એ પ્રેન્ક હતો, સોરી.
સોરી, આમાં કઈ હાલતું હશે. હું આ પ્રદીપ ને મારે કેવું છે કે જો આવું કેતા હતા.
આ લે લે, એ તો અમદા વિડીયો જોવાના જ છે ને.
હમ.
એટલે એને જ મેં વાત કરેલી હતી, મેં કીધું હું પ્રેન્ક કરવાનો છું, પણ તમને નહોતી ખબર. મેં એને પ્રદીપભાઈને ફોન કર્યો મેં.
તો એને એમ એનો મતલબ એમ છે ને તમે બે થઈને કર્યો એમ.
હા, એમ માનો તો એમ, બાકી એને તો ખબર જ છે હું તમને ફોન કરવાનો છું, પણ તમને જ નથી ખબર. મેં ના પાડી છે, હું તમને ન કહેતા એમ.
હા, તો હવે ખબર એની છે ને તમારી છે.
હા, એટલે જ ત્યાં ફરમાઈશનો ફોન ઘરે મૂકીને જાય, નકર એને પાસે હોય.
હે કરો માં ખબર હમણાં એની છે.
એને કાંઈ ન કે, પ્લાન બધો મારો હતો.
હમ.
હા,
પ્લાન તમારો હતો એમ ને?
સારું હાલો, લાઈક સબસ્ક્રાઈબ નું કહી દો એક અમારી ચેનલમાં.
હા, તમારી channel Lalji Shiyal vlog lifestyle vlog એવું કઈક છે ને?
હા, લાલજી શિયાળ વ્લોગ એમાં આવશે.
હા, Lalji Shiyal vlog 50,000 subscriber complete થઈ ગયા છે અને હજી
એમાં નથી જાય, એમાં તો હજી 20,000 થવા આવ્યા, 50,000 તો લાઈફસ્ટાઈલમાં થાય.
હા, તો બધા જે જે ફ્રેન્ડ હોય 10 કેટલા 15,000 છે 20,000 છે, બધા 10 10 સબસ્ક્રાઈબ કરી લેજો.
20,000 થવા આવ્યા, 20,000 થવા આવ્યા.
બધા 20,000 છે ને, બધા 10 10 સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, શેર કરી લેજો.
હા એમ.
અને કોમેન્ટમાં જેને કેજો લાલજીભાઈ મારો પ્રેન્ક કર્યો છે એટલે હું કરું કે ન કરું કોમેન્ટ કરી દેજો.
હા, કોમેન્ટ કરજો રીનાબેન મારી ઉપર કોલ પ્રેન્ક કરે કે ન કરે એમ. મારે હું થોડોક સાવચેત તો અત્યાર દીનો થઈ ગયો છું.
જો તાજી કોમેન્ટ હશે ને કે પ્રેન્ક કરો એમ, તો તમારો પ્રેન્ક થઈ જશે અડધી રાતમાં તે, એટલે ધ્યાન રાખજો.
એ જોવો ની લગભગ આવડે ઓડિયન્સ બધા અત્યારે વાંચતા જ હશે.
ત્યાં ઘરે આવીને થઈ જાય કે કેવાય નહીં.
ઓહો, ઘરે આવીને થઈ જાય કે એવું છે બધું. તો હાલો રીનાબેન, હું તમને પછી ફોન કરું હમણાં થોડી વારમાં.
ટાટિયા ભંગાઈ જાય.
જો તો કોલ આપણો થઈ ગયો છે સક્સેસફુલ. અને આ પ્રેન્ક તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં હું કહેવાય લખજો થોડું ઘણું કંઈ કેવો પ્રેન્ક લાગ્યો તમને. અને યાર કેવો અવાજ આવે મને ખબર નથી, હજી મેં જોયું નથી અવાજ કેવો આવે છે. માઇક કારનું હાથમાં આમ આમ કરવું એટલે ખબર નથી. તે વિડીયો હું આગળ જોઈ એવા ખબર પડે, કારણ આખો વિડીયો એક જ ક્લિપમાં શૂટ થઈ ગયો છે. અને વિડીયો તમને આ કોલ પ્રેન્ક કેવો લાગ્યો અને એ મારી ઉપર કોલ પ્રેન્ક કરશે એવું મને કીધું છે, અથવા ઘરે આવીને કોલ પ્રેન્ક કરીએ કે અથવા ગમે પ્રેન્ક કરીએ કે મારી હારે કાંઈ નક્કી નહીં શું થાય એમ. તો ખાસ કરીને લાઈક કરી દેજો, શેર કરજો અને પ્રેન્ક કોલ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ કોલ પ્રેન્ક હું કોની ઉપર કરું એ પણ કોમેન્ટમાં લખી દેજો, એટલે નેક્સ્ટ વિડીયો તમને જોવાની મજા આવે. અને કોના ઉપર કોલ પ્રેન્ક કરું હાલો એ કોમેન્ટમાં લખી નાખજો બધાને. જય માતાજી, જય બાપા સીતારામ.